મુલાકાત સંદર્ભે આપની વિગત આપશો?
શ્રદ્ધેય મોદી સાહેબના જન્મદિન નિમિત્તે અનેકવિધ કાર્યક્રમો આ કચ્છ જિલ્લાના સંગઠનની આખી પાંખ આદરણીય કેશુભાઈ પટેલ અને પૂરી ટીમે આજે એવા કાર્યક્રમો કર્યા છે અને શ્રદ્ધેય મોદી સાહેબના જે જન્મદિવસ નિમિત્તે ખરા અર્થમાં સેવા દિન તરીકે આજે આખો દિવસ આ કાર્યક્રમ ચાલવાના છે. મને પણ 7 જગ્યાએ કાર્યક્રમમાં જવાનો, હાજર રહેવાનો મોકો મળ્યો. વિશેષ અત્યારે જે કાર્યક્રમ થઈ રહ્યો છે એકદમ રોમાંચક અનુભૂતિ મને થઈ રહી છે. એક જ જગ્યાએ આ બિદડા ગામમાં 71,000 વૃક્ષની વાવણી થવાની છે. આવનારા સમયમાં એવું પ્રકૃતિનું નંદનવન થવાનું છે. એટલે એના સરપંચશ્રી, અમારા વાઇબ્રન્ટ સાંસદ વિનોદભાઈ અને વિશેષ માર્ગદર્શક એવા દિલીપભાઈ દેશમુખ દાદાને આ સંકલ્પનાને આભારી છે. આવનારા સમયમાં એક આ માઇલસ્ટોન ઊભો થશે. આ જે જંગલ આપણે ઊભું થવાનું છે નંદનવન, મને રહેવાનો, હાજર રહેવાનો મોકો મળ્યો. હું મારી જાતને સૌભાગ્યની લાગણી અનુભવું છું. પાર્ટી જે નક્કી કરશે અને અમારે અભ્યાસનો વિષય છે અને આજે અમારે આ શીખવાનું જે અભ્યાસમાં આજે વિશેષ આજે મારો જે અભ્યાસ ઘણા સમય પછી થવાનો તો એ આજે આ વિકાસનો વિષય અત્યારે મારે દર્શનનો મોકો મળ્યો છે.
પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના 71માં જન્મદિવસ અંતર્ગત આજે બિદડા ગામની અંદર ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા દાતાશ્રીઓના સહયોગથી 71,000 વૃક્ષો વાવવાનો આજે અભિયાનનો પ્રારંભ કર્યો છે. એક મહિના સુધી આ કાર્ય ચાલવાનું છે. ત્યારે હું ગ્રામ પંચાયતના સૌ આગેવાનો, સરપંચશ્રી, સૌ દાતાશ્રીઓને ખરા અર્થમાં અભિનંદન આપું છું. આટલું વિશાળ કામ જો એક સાથે કરવામાં આવતું હોય તો મને લાગે છે કે આ પહેલી ઘટના છે કે કોઈ ગ્રામ પંચાયત અત્યારે દાતાઓના સહયોગથી, ગ્રામજનોના દરેક નાગરિકના સહયોગથી આટલું મોટું વૃક્ષારોપણનું અભિયાન હોય તો આજે બિદડા મધ્યે થયું છે. હું એમને ખૂબ ખૂબ બિરદાવું છું અને અભિનંદન આપું છું.